આપણે કોઈક અંજાના રસ્તે, અરે સોરી, અંજાના રસ્તે તો ના કહેવાય,
નીકળી ગયા છે હવે મંદિરે દર્શન કરવા બધા.
આપણે કોઈક અંજાના રસ્તે, અરે સોરી, અંજાના રસ્તે તો ના કહેવાય, જો કે રસ્તો તો સારો જ છે. અને કઈ જગ્યાએ જવાના છે એની માટે તમારે રાહ જોવી પડશે. ભાઈ ઠોકી જશો આગળ, ઠોકવાની ઈચ્છા, પેલો બી આવતો નહીં. તો મારી જોડે છે ખાસ એવા પરમ દુશ્મન, અરે સોરી, મારા મિત્ર બીજું ભાઈ.
એસી ચાલુ કરો ને, બહુ ગરમી થાય છે.
ઘણા ટાઈમ પછી મળ્યા અમે લોકો, બરાબર?
એટલે ભાઈ, મેં તને બહુ ગરમી.
ભાઈ કેમ છો?
મજા મજા.
મજા ને? ભાભી
બસ મજામાં.
ઓ ડીંગી ક્યાં ગઈ?
હાય કર.
મજામાં કે સે હાય.
હાય. આ તો ઓળખતા જ હશો, તારે હાય કરવાની કોઈ જરૂર નહીં આવતી. કાકાએ ગેટ ખોલી દીધો હોય, બસ હવે જોઈએ આગળનો રસ્તો. સાડા નવ કલાકનો રસ્તો હોય, સાડા નવ કલાકમાં ક્યાં જવાનું એ તમને બતાવીશ. પણ સાડા નવ કલાક મારી જોડે ત્યાં સુધી જોઈન્ટ રહેજો, જોડાયા રહેજો. એ એ એ આ કમ્પ્લીટ. ગાડી સાહેબ, મારા ગાડીમાં જો લોક, હા આ ના સાહેબ, આ બધી બેદરકારી બૈરાઓની
લાઈટ ચાલુ છે. ચાલો,
કોણ બેદરકારી મારી છે તમે લોકો?
નહીં માનો. कैसा है कि हमारा अलग से ड्राइवर रखा है गाड़ी साफ करने के लिए, जो कर रहा है उसका नाम विजय है, विजय कोष्टी। ये देखो इधर भी करेंगे। મજા આવે ને? આવો આવો, ઘર જેવો માણસ છે, બહુ સારા માણસ છે. હે ભાઈ,
એક આઈડિયા આવે.
શું નહીં જવું અહીંયા ઉઈ જઈએ એમ?
પેટ્રોલ.
અમે તો દોઢસો કિલોમીટર જ કાપ્યા ને કે આઈડિયા, અમે કોઈ અહીંયા ઉઈ જઈએ.
પેટ્રોલ આખી બોટલ પડી છે.
ભાઈ એવા ગજબ ઊંઘ આવે ને બે, હું થાકી ગયો બે.
પોતે તો ઘસ ઘસાટ ઊંઘતા હતા નસકોરા. હમ એક જ દિવસમાં થાકી ગયા.
આ લોકો જોડે ના જવાય શોપિંગ કરવા.
હમ.
લેડીઝ જોડે જવાય બેટા કોઈ દિવસ શોપિંગ કરવા
હા હા કે બેટા.
જવાય?
હા બેટા, બસ.
આ બધી આ લેડીઝ જ છે, હું ક્યાં લેડીઝ ને પૂછું? મારા ભાઈને પૂછું, લેડીઝ જોડે કોઈ દિવસ શોપિંગ કરવા જવાય ભાઈ?
શું થયું?
હું તો ક્યારે જતો જ નહીં.
વાહ વાહ વાહ, જોયું ને ગાય છે. એટલે મારા એકલાની નહીં, બધાને એવું કહેવું છે કે લેડીઝ જોડે કોઈ દિવસ શોપિંગ કરવા ના જવાય. એ મારી ભૂલ થઈ ગઈ કે હું ગયો. હવેથી હું મારી ભૂલ સ્વીકારું છું અને સમાજને એમ કહું છું, મને બધે ફરીવાર એક્સેપ્ટ કરો, હું તમારી જેમ રહીશ. આજ પછી છોકરીઓ જોડે શોપિંગ કરવા નહીં જવું. આ માણસ જેમ ઇગ્નોર મારે ને એવી રીતે હું ઇગ્નોર મારીશ. તો સો
ઇગ્નોર ના સ્પેલિંગ બોલો તો.
ઇગ્નોર નો સ્પેલિંગ નહીં આવડતું ભાઈ, જવા દો.
પૂરું?
તો શું કહેવાય હવે?
બસ.
બસ પૂરું.
ઇગ્નોર નો સ્પેલિંગ નહીં આવડતો મને, મારા મમ્મી પપ્પાએ ભણાવ્યો નથી. તો ગાઈસ, સો કિલોમીટરની દૂરી અમે લોકોએ પાર કરી લીધી છે.
સો નહીં, એકસો ને સોળ.
એકસો સોળ, હવે સો
એ ડેડી, સવાર થઈ ગઈ.
એકસો સોળ કિલોમીટર, હજુ તો બહુ બધા કિલોમીટરો બાકી છે. હા જુઓ, જો હું તમને કંઈક બતાવું. જુઓ, ધુમ્મસ એટલું જોરદાર હે ને કે આગળ વાળો કઈ માણસ જ દેખાતો નથી. કેમ આવું કર્યું?
અંદર ધુમ્મસ થઈ ગઈ.
બરાબર, અંદર ધુમ્મસ આવે એટલે અંદર ના દેખાય.
અરે અંદરથી ધુમ્મસ થઈ ગઈ યાર. એટલે
બરાબર, આવું કોણે કીધું તમને?
અરે તમારા બ્લોકમાં અહીંયા ગાડી ચલાવવામાં તકલીફ પડે ભાઈ.
તમને આવું કોણે કીધું વિજય?
એટલે
ખોટી ખોટી વાત નહીં કરવાની, બરાબર? क्योंकि इतने दिनों से सो रहा था, इतने कलाकों से ये मेरा भाई रात से लेकर सुबह तक कांची साफ करता आया है। જો ભાઈ બેકગ્રાઉન્ડ જો આવે ભાભી, જો કેમેરાનું રિઝલ્ટ હે ને, જો આ કાચ જ સાફ કર્યા રાતથી લઈને સવાર સુધી મેં ઊંઘ ઊંઘ કર્યું ને આ ભાઈ કાચ સાફ કરી. જો મા ભાઈ આમ તો મહેનતુ હે, પણ ગાઈસો વિચારો, Family એટલે થોડુંક બોલવામાં રહી ગયું. Family વાળા જોડે એની માટે હું નહીં આવતો. તો આ તો કદાચ આ બંને બૈરાઓ ભેગા થયા ને એટલે ભાઈ કે જવું, એટલે મેં કહું સારું હાલો. શું કરું શું
એ ભાઈ તમે કીધું જવાનું મેં નહીં.
એ ભાઈ મેં નહીં કીધું હો બેટા, અહીંયા જો મારું નામ નહીં દેવાનું કોઈ દિવસ.
આ સમયમાં હજુ અમે Dwarka નથી પહોંચ્યા એમ.
હા તો તમે જ બોલ લો ને, પણ તમે બોલો લો
વાગ્યા કેટલા મને સમય જ નહીં ખબર ને કેટલા વાગ્યા ભાઈ?
તો કેમ તમારા ફોનમાં નહીં?
બાર વાગીને સત્તર મિનિટ થઈ છે ગાઈસ. અત્યારે આપણે પહોંચ્યા છે Dwarka થી પચાસ કિલોમીટર અંતર છે આપણે, પણ આગળ વરસાદ ફૂલ ચાલી ચાલી રહ્યું છે એટલે આપણે ધીરે ભાઈ ધીરે ચલાવો ને. તમે ગાડી કેમ આવી રીતે ચલાવજો મારા ભાઈ?
બસ પૂરું? કંઈક બાકી હજુ? શું બોલ લે, તું બી બોલ લે. બસ મારે બી એટલું જ કહેવાનું હતું ભાઈ, બધું તો એને કહી દીધું એમને.
જો અહીંયા તડકો આવ્યો ને.
એવું એમ?
જ્યાં સુધી તડકો છાયો રહેશે ત્યાં સુધી વિજુભાનું નામ રહેશે.
ઓ મા વાળી, જબ તક સૂરજ ચાંદ रहेगा તબ તક પ્રશાંત Miskin કા નામ रहेगा. એવું આવે ભાઈ ભાઈ.
એ બોય લઈ લો લઈ લો.
વરસાદ નથી જો અહીંયા, જો પાછો વરસાદ
જો અહીંયા ટીપુ નહીં, જો અહીંયા એક બી છાંટો વરસાદ નહીં.
એ તડકો છે જો.
ત્યાં કેટલો ફૂલ વરસાદ હતો,
આઈ એમ આઈ એમ વિજુભા પોતે આખું ગામ ભલે મને ગોતે.
એવું નહીં આવતું.
મારો ભાઈ છે પોતે તો પોતાનું, મારું તો કાપી જ નાખશો.
ના ભાઈ, એવું કઈ નહીં યાર,
કઈ વાંધો નહીં ભાઈ, કઈ વાંધો નહીં.
એવું કઈ નહીં ભાઈ, બધું જે છે એ છે જ ભાઈ, આમાં કઈ કાપવા આપવાનું ના આવે ભાઈ. એડિટિંગ હમણાં હું ને વગર પૈસા વાળીને કરાવડાવું છું, તમને ખબર? તો ગાઈઝો, અમે પહોંચવાના આરે જ છીએ. જો કે અમુક જણનું કહેવું એવું છે કે હવે હું નોકરી છોડીને ભાજપ જનતા પાર્ટી એમએલએ માં લાગવાનો છું. તો એમનું ટેસ્ટિંગ કર્યું, આપણે કમ્પ્લીટ નીકળ્યું. શું સાચી વાત ને?
સો ટકા.
સો ટકા ના કહેવાય, એકસો એક ટકા કહેવાય. તમારે એમએલએ થાવ તો જનતાને તમારી જોડે શું અપેક્ષા હોય?
સૌથી પહેલા તો રોડ સારા કરીશ.
રોડ સારા જ છે ભાઈ.
નથી સારા.
આ એમ કઈ કઈ ઘર બનાવી લો તમે લોકો. બીજું બોલો, તમે શું કરી શકો એમ?
અરે ગુજરાતની જનતાને મારે એક જ વસ્તુ કહેવું છે, તમે વોટ આપો છો પણ સામે કામ બી લો એવું.
હા હા, સાચી વાત છે.
રોડ ના બન્યા હોય ઘરે એટલે શું તમે યાર, એવી રીતે ઘરે ચડી જાઓ જાઓ.
મને બહુ ખરાબ લાગે ભાઈ આ બધું. એની માટે હું પોલિટિક્સમાં નહીં ઉતરતો ભાઈ. હું પોલિટિક્સમાં ઉતરું ને તોડે ને એમના ઘર બનાવે, સાડત્રીસ સાડત્રીસ રૂપિયા મહિનાનું ભાડું આપે
હા
છોકરાઓ પરણાવે આપણા પૈસે.
તો ભાઈ.
હા,
અને પૈસા આપણને આપે આપણા જ પૈસા.
સો ટકા.
આના બધું આપણા જ પૈસા તમે લોકો કરો.
પણ તે સાથે હજી ભાઈ વટવામાં આજે નવો ગામડી રોડ બન્યો ત્યાં ફૂટપાથે નથી બનાવીને કચરા વાળો ક્યારે આજ સુધી સાત વર્ષ થયા, આજ સુધી કચરો વાળવા નહીં આવ્યો.
હા, ઓહો,
અને વોટિંગ કરવાનું હોય ત્યારે આવી જશે ઝંડા લઈ લઈને.
હા. એટલે ભાઈ આ બધું હવે વોટિંગ નું ચાલુ થઈ ગયું એટલે ધ્યાન રાખજો. તો વાત પરથી એક વાત નીકળી હતી એટલે મેં બ્લોગ ચાલુ કર્યો.
થોડું કામ આ કેનાલ રોડ ઉપર અત્યારે કેટલું બધું ખાડા છે બરાબર, અત્યાર સુધી કઈ નહીં કરતા.
બધા બહુ હે ભાઈ, કોઈ વાંધો નહીં એ લોકોને.
ખાડામાં હે પડે એટલે બેગ તૂટી જાય, કમર તૂટી જાય, દવાખાના પૈસા ભરવાના.
હા, એ એમના બેક ને કમર તૂટવા જોઈએ. સાચી વાત. આ લોકોને કઈ કહેવા જેવું નહીં ગાઈઝો. આપણે આપણા કામ ધંધે ધ્યાન આપીએ બસ. પવન ચક્કી આવી ગઈ છે, આને શું કહેવાય?
પવન ચક્કી
હા, અને આ કઈ દિશામાં ફરે?
ઉત્તર દિશામાં,
ફેલ ભાઈ, જવા દો. જ્યાં જગ્યાએ પવન હોય એ જગ્યાએ ચક્કી ફરે.
જે દિશાનું પવન હોય ને એ દિશામાં.
તો ફાઇનલી ગાઈસ, અમે લોકો પહોંચી ગયા છે Dwarka. જો Dwarka ના દર્શન કરાવડાવું, પહેલા તો આપણે ધ્વજાના દર્શન કરીશું. ફાઇનલી ગાઈસ, हमने हमारा रूम ले लिया है. ओ चाबी किधर है तुम्हारी? वो લગાવવા વાળું ક્યાં હે?
શું એમ આ તો રહ્યું.
હા, જોજે તું વારી દાવ ના કરતી પાછી.
હું કઈ દાવ ના કરું, કઈ થોડી દાવ કરું.
સારું તો ભલું પૂછું, તું દાવ કરે એવી હે. હમ ए खुदा बता दे क्या लकीरों में लिखा।
Thanks. Love you.
इधर से दिखते द्वारकाधीश नहीं दिखते, इधर से इधर से कुछ नहीं दिखता है हमको। अभी सो जाने का है। હું હવે ઊંઘી જઈશું કેમ કે બહુ થાકી ગયા. રાતના ગાડી ચલાવીએ એટલે ગાઈશું, હવે સુઈ જઈશું અમે લોકો. ચોરી કરીને લઈ જવું એક બે વાત.
થઈ ગયા છે અને હવે પનીર ચીલી મંગાવી, પણ અમને હજુ ભૂખ લાગી છે તો કન્ફ્યુઝ છે. જો, શું મંગાવવાનું?
શું શું કહીશ?
સે તમે કોફી વિથ અરે આઈસ્ક્રીમ કીધું એ મંગાવો અને સેન્ડવિચ મંગાવો.
હું તો કોફી પીવી અને સેન્ડવિચ પીતું નહીં પીવા દે ને, પણ એક જ જોડે
કીધું તો ખરી કે મંગાવી લો.
સેન્ડવિચમાં શું કહીશું?
કઈ કઈ છે, લાવો બતાવો. એક તો ઓર્ડર કરી દો. સારું, બંને જોડે કરી દો.
હે માતાજી, હાય હાય હાય.
હજુ ઊંઘ આવે.
યાર, બહુ ગજબ થાક લાગ્યો યાર.
બસ હવે દ્વારકાધીશ બોલાવે છે કે હવે આવો, બહુ આળસ થઈ ગઈ, હવે પધારો મંદિરે.
શું મંગાવવાનું બોલ ફટાફટ. હાલ.
જો,
હલો મોદી સાહેબ,
એમાં એને પૂછો કે ચીઝ સેન્ડવિચ ગ્રીલમાં વેજીટેબલ આવશે કે આલુ મટર, એટલે ફાઈવ એક્સ થઈ જાય.
હું હોશિયારી કરે ખબર પડતી નહીં ને.
તમારું ઝૂમથી લઉં છું, તમારું હું ઝૂમથી લઉં છું એટલે.
હે તો શું લેવા મારે સુનતી લેવાની જરૂર નહીં, કમ્પ્લીટ જ છે મારું બધું.
કેમ ના હાલ
તું બોલ ને ભાઈ યાર.
કીધું તો ખરી મારું સેન્ડવિચ એમ. અને તમારું કયું છે? કોફી પોટ ના, cold coffee with ice cream મંગાવી લો.
Cold coffee with ice cream તારા
ચીઝ સેન્ડવિચ ગ્રીલ. અમે છે ને હમ અમે ફિક્સ થાળી મંગાવવાના હતા, પણ અત્યારે નથી મળતી, એટલે પછી શું કરવા, આવું ખાવું પડે.
ગ્રીલ વાળું
હવે ચાઇનીઝ ખાઈ ખાઈને બી કંટાળી ગયા, એટલે થોડું પંજાબી ખાઈ લઈએ. બસ બગાડ દેશો, બગાડ દેશો, પૈસા આપવા પડશે આપણે.
બહુ પૈસા
હમ બહુ છે. હમ બહુ છે. લગ્નમાં એટલો ખર્ચો થઈ ગયો છે જેની કોઈ હદ નહીં. Dwarka કંકોત્રી મૂકવા આવ્યા છે નહીં.
ક્યાં Dwarka.
જય દ્વારકાધીશ. અમારા લગ્ન સંસાર અમે હંમેશા.
હલો, અરે બ્રધર, એક cold coffee with ice cream હશે?
આઈસ્ક્રીમ નથી તો ગાર્લિક સેન્ડવિચ,
ગાર્લિક નહીં, cheese sandwich, grill grill.
cheese garlic grill, sorry cheese grill sandwich હશે. ગ્રીલ, ચીઝ ગ્રીલ નહીં है સેન્ડવિચ में? હજુ એક હાથ મંગાવી દઈએ તો ભાઈ હું તો ભૂખ લાગી યાર.
ના, તો નૂડલ્સ મંગાવીએ.
तो भाई नूडल्स नूडल्स कर दो ना.
ઢોસા છે,
हाँ यार, थोड़ा तेज के का तो ड्राई हो तो ड्राई, राइस राइस हो तो राइस कर देना चाइनीज में.
હક્કા નૂડલ્સ હોય તો એ.
राइस જોઈએ, नूडल्स જોઈએ,
તમને શું? મને તો બંને ભાવે છે.
आपको जो बनाना हो बना दो, पर मस्त बनाना.
અચ્છા और તીખા
और क्या वो ऊपर लाते टाइम ना ठंडा हो गया है यार पूरा, इसलिए.
તીખા બનાવે,
हाँ, कितनी देर लगेगी? पंद्रह बीस मिनट? और ओके ठीक है, चलो कोई दिक्कत नहीं है भैया. और हेलो, पानी की मतलब पानी का वो जग भी नहीं है, वो मंगवा देना नहीं.
ઠંડુ નથી.
चलो ध्यान रखना खाली ऊपर आते टाइम खाली, है ना? हाँ, ठंडा ना हो जाए.
ગાઈઝ, આ લોકોને છે ને અમુક અમે મેનુ જે કહીએ ને એમાં એ લોકોને ખબર નથી પડતી, એટલે અમારે સમજાવવું પડે. અને આ માણસ છે ને મંતર મંતર કરે છે ફોનને.
આ તમે કાઢી નાખ્યું, આ કરાવડાવવું પડશે ને.
હમ આ મારાથી પડદો ખસેડવામાં પડદો તૂટી ગયો. આવું કામ છે, શું કરવાનું?
હલો, અરે એકસો દસ નંબરમાંથી વાત કરું છું. પેલો પડદો ને નીચે થોડોક પડી ગયો છે પેલા એમાંથી, તો ખાલી ઉપર ચઢાવડાવી દેજો ને પડદો આવીને. ઓકે, વાંધો નહીં.
ચલો ગાઈઝ, આગળના નેક્સ્ટ ટેગમાં મળીએ છીએ. આગળ શું થાય છે, કેવું થાય છે જોઈ. વેજ ફ્રાય રાઈસ મંગાવી લીધા છે. બસ હવે પેટ ભરાઈ જશે ને? હમ કેવું છે ટેસ્ટ? સારો છે? હવે હવે હું ટેસ્ટ કરું છું.
તું તો જાણે પેલાને એવોર્ડ આપવાની હું કરે.
હા, તો તમે તો કહેતા હતા કે Dwarka માં અહીંયા ટેસ્ટ નહીં બરાબર જમવાનો.
હા, બહારની વાત કરી.
હા, તો બહારની જ ને, તો અહીંયાનો સારો છે એટલે અહીંયા જ ખાવાનું. તો ગાઈસ, અમે નીકળી ગયા છે હવે મંદિરે દર્શન કરવા બધા. ભાભી, કેવું લાગ્યું જમવાનું? મસ્ત. હોટલ કેવી લાગી? હોટલ નથી, આ પેલેસ છે. જો બતાવો,
પેલું બતાય
પાડના એમને ભાઈ.
સીધા રહો ને.
શું હે?
હમ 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 તમે ધોળા છો, તમે ધોળા છો.
ધોળા તો ગધેડા હોય ગાંડી. હે પેલી હસે જો જો આ રહ્યો ગધેડું આવજો. हमारे रिश्तेदार आए, मंगवाओ, स्वागत करो उनका.
અમે લોકો એની માટે એટલા બધા ખુશ છીએ કે કેમ કે દર્શન સારા.
દર્શન, વાહ, મારા કાના ઠાકરે બોલાયો અને દર્શન મસ્ત કરાયા ભાઈ.
હા, એટલે અમે લોકો આટલા બધા ખુશ.
મારો ધન્યવાદ, મારો ધન્યવાદ.
હવે મારા રૂમે આવી ગયા, જબરદસ્ત થાક લાગ્યો છે. થોડી ઘણી ભાઈ મસ્તી કરવાની છે આ લોકો જોડે, તો અમે લોકો ચાલુ રાખે, નહીં તો હું વિડીયોને એન્ડ કરી દઉં.
બસ તો હજી તો પાર્ટી કરવાની નહીં ભાઈ.
અમારા રૂમની ચાવી આપો ને ભાઈ. ઓ સોરી સોરી.
ચાવી ના હોય, કાર્ડ હોય. જો આવું કાર્ડ, આમ કરો ને, આમ કરો.
હા હા, એ કાર્ડ બનાવ્યું કોને ભાઈ ખબર?
મેં પોતે.
પ્રશાંત મિસ્કીને. બજેટ કોને પાસ કર્યું હતું? પ્રશાંત મિસ્કીને ભાઈ. આ જુઓ હે
અરે ખો.
બેટા કરના સબ તું તો કેવું, પણ તને તો શાંતિ જ નહીં અમારી, સેજ બી શાંતિ નહીં. ઓ આવી ગયા ફાઇનલી.